સુરેખ વિધેય એફ ઓફ એક્સ બરાબર એમ એક્સ વત્તા બી અને ચરઘાતાંકીય વિધેય જી ઓફ એક્સ બરાબર એ ગુણ્યા આરની એક્સ ઘાત માટે કિંમતોનું નીચેનું ટેબલ ધ્યાનમાં લો. દરેક વિધેય માટે સમીકરણ લખો. અહીં એક્સની દરેક કિંમત માટે એફ ઓફ એક્સ બરાબર શું થાય અને જી ઓફ એક્સ બરાબર શું થાય તે આપણને આપવામાં આવ્યું છે. તો આપણે આ દરેક વિધેય માટે સમીકરણ શું આવશે તે શોધવાનું છે અને પછી તેનો જવાબ અહીં લખવાનો છે. મેં સ્ક્રેચપેડમાં તે પ્રશ્નને કોપી કરીને પેસ્ટ કર્યો છે. સૌપ્રથમ આ સુરેખ વિધેય વિશે વિચારીએ. જો તમારે સુરેખ વિધેય અથવા આ રેખાનું સમીકરણ શોધવું હોય તો તમને બે બિંદુઓની જરૂર પડે. હવે હું જ્યારે એક્સ બરાબર 0 હોય ત્યારની જ પરિસ્થિતિ પસંદ કરું છું, કારણ કે તેના પરથી વાય અંતઃખંડ સરળતાથી શોધી શકાય. આપણે હંમેશા એક્સ બરાબર 0 થાય તેવી જ પરિસ્થિતિ લઈશું, કારણ કે તેના પરથી સરળતાથી વાય અંતઃખંડ શોધી શકાય છે. ઉદાહરણ તરીકે અહીં આપણે કહી શકીએ કે એફ ઓફ 0 બરાબર એમ ગુણ્યા 0 વત્તા બી અથવા તેના બરાબર ફક્ત બી પણ લખી શકાય. તેઓએ આપણને અહીં આપ્યું છે કે એફ ઓફ 0 બરાબર 5 છે, માટે બી બરાબર 5 થાય. આમ આપણે તરત જ કહી શકીએ કે અહીં બી બરાબર 5. હવે આપણે ફક્ત એમ શોધવાનો છે. આપણે તે રેખાનો ઢાળ શોધવાનો છે. પુનરાવર્તન માટે ઢાળ બરાબર શું થાય તે યાદ કરી લઈએ. રેખાનો ઢાળ બરાબર વાયમાં થતો ફેરફાર અથવા જો વાય બરાબર એફ ઓફ એક્સ હોય તો વિધેયમાં થતો ફેરફાર ભાગ્યા એક્સમાં થતો ફેરફાર. તો આપણે અહીં વિધેયમાં થતો ફેરફાર ભાગ્યા એક્સમાં થતો ફેરફાર લખીશું. તેના માટે આપણે આ પ્રથમ બે કિંમતો જોઈ શકીએ. અહીં પ્રારંભિક બિંદુ 0 છે અને અંતિમ બિંદુ 1 છે, માટે 1 ઓછા 0. તેવી જ રીતે અંતિમ 7 છે અને પ્રારંભિક 5 છે. તેથી જ્યારે એક્સ બરાબર 1 ત્યારે એફ ઓફ એક્સ બરાબર 7 થાય. જ્યારે એક્સ બરાબર 0 હોય ત્યારે એફ ઓફ એક્સ બરાબર 5 થાય. તો હવે આપણે આના પરથી કહી શકીએ કે જ્યારે એક્સમાં 1 જેટલો ફેરફાર થાય છે ત્યારે વિધેયમાં 2 જેટલો ફેરફાર થાય છે. આમ રેખાનો ઢાળ બરાબર 2. તમે તે અહીં પણ જોઈ શકો, જ્યારે એક્સમાં 1 જેટલો વધારો થાય ત્યારે વિધેયમાં 2 જેટલો વધારો થાય છે. તો હવે આપણે વિધેયનું સમીકરણ જાણીએ છીએ. હવે આપણે એફ ઓફ એક્સ બરાબર 2 ગુણ્યા એક્સ 2 ગુણ્યા એક્સ વત્તા 5 લખી શકીએ. આમ એફ ઓફ એક્સ બરાબર શું થાય તે આપણે શોધી લીધું છે. તો હવે આપણે જી ઓફ એક્સ બરાબર શું થાય તે શોધીએ. જી ઓફ એક્સ એ ચરઘાતાંકીય વિધેય છે અને તે શોધવા આપણે બે બાબતો શોધવાની જરૂર છે. આપણે એ બરાબર શું થાય તે જાણવાની જરૂર છે અને આર બરાબર શું થાય તે પણ જાણવાની જરૂર છે. આપણે તે વિધેયને અહીં નીચે લખીએ.
જી ઓફ એક્સ બરાબર એ ગુણ્યા આરની એક્સ ઘાત. જો આપણે જી ઓફ ઝીરો બરાબર શું થાય તે જાણતા હોઈએ તો અહીં આ શોધવું ખૂબ જ સરળ છે, કારણ કે આપણે જાણીએ છીએ કે જો આર એ શૂન્યેતર સંખ્યા હોય તો કોઈ પણ શૂન્યેતર સંખ્યાની શૂન્ય ઘાત એક જ થશે. તો હવે આપણે લખીએ જી ઓફ ઝીરો બરાબર એ ગુણ્યા આરની ઝીરો ઘાત. આપણે જાણીએ છીએ કે આરની ઝીરો ઘાત એક થશે, માટે આના બરાબર એ થાય. હવે જી ઓફ ઝીરો શું થાય છે તે આપણને આપવામાં આવ્યું છે, તેના બરાબર ત્રણ છે. આમ એ બરાબર ત્રણ. તો આપણે જે જાણીએ છીએ તેના પરથી જી ઓફ એક્સ બરાબર ત્રણ ગુણ્યા આરની એક્સ ઘાત લખી શકાય. હવે આ આર માટે ઉકેલવા આપણે ટેબલમાં આપેલી કોઈ પણ કિંમતનો ઉપયોગ કરી શકીએ. ઉદાહરણ તરીકે આપણને અહીં કહેવામાં આવ્યું છે કે જી ઓફ વન બરાબર બે થાય છે. તેથી જી ઓફ વન બરાબર ત્રણ ગુણ્યા આરની એક ઘાત, જેના બરાબર આર જ થશે અને તેના બરાબર બે થાય. તેથી આપણે કહી શકીએ કે ત્રણ ગુણ્યા આર બરાબર બે થાય. બંને બાજુ ત્રણ વડે ભાગીએ તો આપણને આર બરાબર બેના છેદમાં ત્રણ મળે. માટે હવે આપણે લખી શકીએ કે જી ઓફ એક્સ બરાબર ત્રણ ગુણ્યા બે તૃતીયાંશ આખાની એક્સ ઘાત. આમ એફ ઓફ એક્સ બરાબર બે એક્સ વત્તા પાંચ અને જી ઓફ એક્સ બરાબર ત્રણ ગુણ્યા બે તૃતીયાંશ આખાની એક્સ ઘાત. આ આપણો જવાબ થશે.